નાની છીરાઈ ગામના દરિયાઈ વિસ્તારમાં દીનદયાળ પોર્ટની પાંચસો એકર જમીનમાં ગેરકાયદેસર મીઠાના કારખાનાઓ બનાવી દબાણો કરી અને ચેરીયાઓનો નાશ કરી કબજો જમાવી બેઠેલા ગુમાફિયા સામે કાનૂની કાર્યવાહી કરવા ઇન્સાફ સંગઠન કચ્છ દ્વારા માંગ કરવામાં આવી હતી જેમાં જણાવાયું કે બચાઉ તાલુકાના નાનીચિરઇ ગામના દરિયાઈ વિસ્તારમાં દીનદયાળ પોર્ટ ટ્રસ્ટની અંદાજીત પાંચસો એકરથી વધારે જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી મીઠાના કારખાનાઓ બનાવી બેઠેલા ભૂમાફિયાઓને દીનદયાળ પોર્ટના કર્મચારી અને અધિકારીઓની મીઠી નજર હેઠળ લીલી ઝંડી આપી દબાણ થતું હોય તેવું પ્રતીત છે જેથી નમ્ર વિનંતી કરાઈ કે અમારી રજૂઆત છે કાનૂની કાર્યવાહી કરી મીઠાના જે કારખાનાઓ ગેરકાયદેસર બનેલા છે તેને દૂર કરવામાં આવે તેમજ તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં આવે અને અસામાજિક તત્વ સામે ધાક બેસાડતી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જેથી સ્થાનિક જમીનોમાં દબાણ કરી ચેરિયાઓનો નાશ કરી પર્યાવરણને મોટું નુકસાન પહોંચાડતા ભૂમાફિયા સામે સરકારનો ખૌફ પેદા કરતી કાર્યવાહી કરી દીનદયાળ પોર્ટની કરોડો રૂપિયાની કિંમતી જમીનમાંથી તાત્કાલિક દબાણ દૂર કરવા માટે દીનદયાળ પોર્ટ ટ્રસ્ટના ચેરમેન તેમજ કચ્છ જિલ્લા કલેક્ટર સાથે વહીવટી તંત્રના વિવિધ વિભાગોને ઇન્સાફ સંગઠન કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી આઈ સાંધાણી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી રિપોર્ટ બાય ગની કુંભાર બચાવ જય હિન્દ જય ભારત મારું નામ રોશન અલી સાંધાણી હું ઇન્સાફ સંગઠન કચ્છ જિલ્લાનો જિલ્લા અધ્યક્ષ છું હવે આપણે કંડલા બોર્ડ કેપીટીની જે જમીન બાબતે અમારો મુદ્દો હાલે છે જે દબાણનો તમે જોઈ શકો છો કે અમે વિવિધ જગ્યાઓ ઉપર જેવી રીતે તુણા છે મીઠીરોડ છે ડુંગરસી છે એ મુદ્દાને લઈને હવે આપણે ચિરઈનો પણ આપણો મુદ્દો હતો તો આ મુદ્દાને આપણે જોવા જઈએ કે એ જમીનની જે દબાણનો મુદ્દો છે અહીંયા ચિરઇ વિસ્તારનો હોઈ શકે હું કારણ કે ચિરાઈને વિઝિટ કરવી અમારી જરૂર હતી અમે કારણ કે ચિરઈ સુધીનો દબાણ અંદર લખ્યો પણ છે જે તે સમયે અમે રજૂઆત કરી છે તો આજે આપણે ચિરઈમાં જોઈ શકીએ જઈએ કે આ કેટલા એકરમાં દબાણ છે અત્યારે હરેક ભૂ માફિયાઓ જેને કહેવાય એ લોકો અસામાજિક તત્વો આજે ગેરકાયદેસર દબાણ કરીને જે કબજો જમાવી બેઠા છે ને કંડલાપોર્ટના અધિકારીઓ ક્યાં ને ક્યાં એના સાઠ ગાર્ડ થી ચૂપ બેઠા છે યા પછી કાંઈ ને કાંઈ એના કારણે વહીવટ લેતા હોય એવું લાગી રહ્યું છે તો હું કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ તેમજ કંડલા પોર્ટના ચેરમેન સાહેબ ને હું જણાવવા માગું છું કે સાહેબ આ જમીન છે કેન્દ્ર સરકારની છે ને પૂરેપૂરો તમે એના પક્ષકાર છો કે કારણ કે કચ્છ જિલ્લા કલેક્ટર સાહેબ ને પૂરી જવાબદારી આવે છે તો એનાથી વધારે જવાબદારી ચેરમેન ચેરમેનની આવે છે ત્યાંના કારણ કે ચેરમેન પોતે ક્યાં ને ક્યાં ચૂપ છે એનું શું કારણ છે શું આટલી જમીનો હજારો એકર જમીન જે દબાણ છે આમ તો કચ્છમાં કહેવા જઈએ તો કેપીટીની જમીન કેટલી ઈ પોતાને ખબર છે કે નથી એ પણ જાણવા જેવું છે ઘણીવાર અધિકારીઓ એ લોકો કહે છે કે અમારા મેપમાં નથી અમારા માપમાં નથી અમને જોવી પડશે તો એ ક્યારે જોશે શું આ લાખો ટન સોનો વાઈટ સોનો પકડી લેશે મીઠો પકડી લેશે ત્યારે કે એને વિઝિટ કરવા ટાઈમ નથી અથવા કે ક્યાં ને ક્યાં ખીચો ભરાય છે હું એ પૂછવા માંગુ છું વહીવટી તંત્રને કે આ ચીરઈનો જે ભૂમાફિયાઓ છે જે મોટા માથાઓ છે ક્યાં ને ક્યાં

તપાસ થાય એના માટે માંગ કરીએ જઈએ નકા આવનારા દિવસોમાં એ અધિકારીઓ ઉપર ક્યાં ને ક્યાં અમને ફરિયાદ કરવી પડશે કારણ કે આટલી રજૂઆતો છતાં કોઈને કોઈ એક્શન લેવાતા નથી તો એનાથી ચોખ્ખો સાફ થાય છે કે એ લોકોને શું ખબર નથી આ અમારી જમીન છે અગર જમીન છે તો કોણે આ દબાણ કરી છે આ મીઠો બાકી રહ્યું છે એને કોઈ ખબર નથી પડતી અથવા કે એને આવવું નથી યા પછી સોલી ગોલી દેવું છે અગર એવી ને એવી રીતે રહેશે તો અમને કોર્ટમાં જવાની ફરજ પડશે જય